નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ, બીજો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરી તો જૂના જીરાની 800 ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. નવા જીરાની આવક જોવા મળી રહી છે 300 ગુણીની. નવા જીરામાં પણ આવક વધારે જોવા મળી રહી છે, જૂના જીરામાં પણ આવક વધારે જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કાલની બજાર વિશેની વાત કરીએ તો કાલે બજાર ઘણું તેજીમાં જોવા મળ્યું હતું. નવા જીરામાં 4441 રૂપિયાના ભાવ ખુલ્યા હતા મિત્રો, અને જૂના જીરામાં પણ સારા ભાવ ખુલ્યા હતા. જૂના જીરામાં પણ 4100 રૂપિયાના ભાવ આજુબાજુ ચાલી રહ્યા હતા મિત્રો. તો આજે કેવા ભાવ ચાલે છે રૂબરૂ જઈને જાણીએ, અને આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી ન્યૂ નવી ચેનલ છે, આ ચેનલને સપોર્ટ જરૂરથી કરજો. 4181 થયા ને 4181 રૂપિયાનો ભાવ થયો છે. 4181 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, અને ક્વોલિટી સારી છે. 4181 રૂપિયામાં વેચાણી છે, ક્વોલિટી સારી છે. 4181 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આનો, ક્વોલિટી સારી, નવું જીરું છે. 4061 રૂપિયાના ભાવ છે ત્યાંના. 4061 રૂપિયાના ભાવ થયા છે. નવું જીરું છે, એમાં માઇનો રવા જોવા મળી રહી છે. હું થયું આ જૂનાનો ભાવ? 4071 રૂપિયાનો ભાવ છે. આ જૂનું જીરું છે મિત્રો, 4071 રૂપિયાનો ભાવ છે. જૂનું જીરું છે, 4071 રૂપિયાનો ભાવ.
લેવાઈ ગયો.
આનો શું ભાવ થયો?
42 ટકાલો મૂક દે ને એટલે.
4201 રૂપિયાનો થયો. 4201 રૂપિયાનો ભાવ થયો. 4201 રૂપિયાનો ભાવ થયો. 4201 રૂપિયાનો ભાવ. તમે જુઓ, આ માલ સારો ક્વોલિટીનો છે. 4201 રૂપિયાનો ભાવ થયો છે.
42 90.
અને શું ભાવ થયો?
42 90, 42 90.
4211 રૂપિયાનો ભાવ થયો છે. 4211 રૂપિયાનો ભાવ થયો છે. નવું જીરું છે મિત્રો, 4211 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો છે, ક્વોલિટી માલ છે. 4211 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે માલનો. 4211 રૂપિયાનો ભાવ.
4111 રૂપિયાનો ભાવ થયો છે. 4111 રૂપિયાનો ભાવ થયો છે. 4111 રૂપિયાનું નવું જીરું છે, સહેજ મીડિયમ માલ છે મિત્રો. 4111 રૂપિયામાં વેચાણું છે. મિત્રો, કાલે બજાર તેજીમાં જોવા મળી હતું, તો કાલ જેવું જ આજે બજાર જોવા મળી રહ્યું છે. એટલે કાલે તેજી સારી હતી, તો આજે કાલ જેવું બજાર ટકેલું હાલ ખુલ્લું છે મિત્રો. ત્યારે અને કોઈ કોઈ માલમાં 10-20 રૂપિયા ખેંચાતું હાલે છે, 10-20 રૂપિયા ટાઈટ દેખાય છે. બાકી જનરલ કાલ જેવો જ બજાર આજે પણ જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ કોઈ કરિયાણા ક્વોલિટીનો માલ હજી હાલ જોવા નથી મળ્યો, એટલે 4211 રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે. કરિયાણા ક્વોલિટીના માલ આવશે ને તો હજી પણ 4300 4400 રૂપિયાના ભાવ નીકળે એવી શક્યતા જરૂર છે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ન્યૂ ચેનલ છે તો આ ચેનલને તમે જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો, જેથી કરીને આપણી આ ચેનલ આગળ વધી જાય અને આવા નવા વિડીયો કાયમ આપણે બનાવતા રહી.